હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ પ્રેગ્નન્સી ન રહેવા માટેના જવાબદાર કારણો, અને તેમાં પણ મુખ્યત્વે અગિયાર એવા કારણો છે કે જે આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું, જેના પર જો ધ્યાન દેવામાં આવે ને તો પ્રેગ્નન્સી ન રહેવાનો ઉપાય આપણે ખૂબ જ સરળતાથી કરી શકીએ છીએ. કયા છે આ કારણો, ચાલો જાણી લઈએ. કારણ નંબર એક, મિત્રો, પ્રેગ્નન્સી ન રહેવા માટે જવાબદાર એક કારણ એ પણ છે કે જેમાં તમે વધુ પડતું ધૂમ્રપાન કરતા હો, પાન, બીડી, ગુટખા આ બધી વસ્તુઓનું સેવન તમે વધારે માત્રામાં કરતા હો તો તે પણ એક જવાબદાર કારણ છે કે જેનાથી પ્રેગ્નન્સી નથી રહેતી. કારણ નંબર બેની વાત કરવા જાઉં તો પુરુષ અથવા સ્ત્રી બંનેમાંથી કોઈ એક વ્યક્તિ અથવા બંને વધારે પડતો સ્ટ્રેસ લેતા હોય અથવા વધારે પડતા ટેન્શનથી પીડિત રહેતા હોય તો તે માટે તે પણ આ પ્રેગ્નન્સી ન રહેવા માટે જવાબદાર કારણ હોઈ શકે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો કારણ નંબર ત્રણની વાત કરવા જઈએ તો વધારે પડતું વજન. જી હા મિત્રો, બહેનોનું વધારે પડતું વજન છે તે પણ પ્રેગ્નન્સી ન રહેવા માટેનું એક મુખ્ય કારણ હોઈ શકે છે. ચોથી કારણ આપણે જે વાત કરવા જઈએ તો એ છે મોટી ઉંમર. જી હા મિત્રો, બહેનોની જ્યારે અમુક ઉંમર કરતાં ઉંમર વધી જાય છે ત્યારે તેમનામાં માસિક આવવાની સમસ્યા છે તે વધતી જાય છે અને તેના પરિણામ સ્વરૂપે પણ માસિક ઇરેગ્યુલર બની જાય છે અને તેનાથી પણ તેમની પ્રેગ્નન્સી ન રહેવાની કારણ છે તે જવાબદાર બની શકે છે. કારણ નંબર પાંચની વાત કરવા જઈએ તો પુરુષો અને સ્ત્રીઓ બંને જ્યારે ફિટ અંડરવેરનો ઉપયોગ કરતા હોય, એકદમ ટાઈટ અંડરવેરનો ઉપયોગ કરતા હોય તો તે પણ પ્રેગ્નન્સી ન રહેવા માટે જવાબદાર કારણ હોઈ શકે છે. છઠ્ઠા કારણની વાત કરવા જાઉં તો થાઇરોઇડની સમસ્યા, જ્યારે ખાસ કરીને બહેનોમાં આ સમસ્યા રહેતી હોય તો તે પણ આના માટે એક જવાબદાર કારણ હોઈ શકે છે. વિટામિન ડીની ઉણપ તે પણ આના માટે ખૂબ જ જવાબદાર કારણ આપણે ગણી શકીએ છીએ. ઉપર આગળ વાત કરવા જઈએ આઠમા કારણની તો અનિયમિત માસિક અથવા તો પીસીઓડી કે જેને અંગ્રેજીમાં આપણે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ તરીકે ઓળખીએ છીએ તે પણ પ્રેગ્નન્સી ન રહેવા માટેનું એક કારણ છે. કારણ નંબર નવની વાત કરવા જાઉં મિત્રો તો બહેનો અને ભાઈઓ બંને પક્ષે લાગુ પડે છે કે પૂરતો આરામ ન કરવો, મગજમાં સ્ટ્રેસ વધારે લીધા રાખવું અને હંમેશા તાણ અનુભવવી તો એ પણ આના માટે એક જવાબદાર કારણ હોઈ શકે છે. દસમું કારણ, પુરુષોમાં શુક્રાણુઓની કમી અથવા ઉણપ. જી હા મિત્રો, જે પુરુષોમાં શુક્રાણુઓની માત્રા યોગ્ય માત્રામાં હોવી જોઈએ એટલી માત્રા ન હોય તો તે પણ પ્રેગ્નન્સી ન રહેવા માટેનું એક જવાબદાર કારણ હોઈ શકે છે. અગિયારમા કારણ, અંતિમ કારણ જે છે તે તમે સંભોગ ક્રિયા કરો છો ત્યારબાદ યોનિની યોગ્ય સફાઈ ન કરવામાં આવે તો તે પણ આના માટેનું એક જવાબદાર કારણ હોઈ શકે છે. મિત્રો, આશા રાખું છું આપને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.